હાલો માં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની કહાની કહેવાના છે?
આજે ખેડૂતની ને ખેડૂતની વહુની બેયની કરવાની છે વાર્તા.
એમ છે.
હા, ખેડૂ બિચારો સારો હતો, ધંધો પાણી કરતો. બાઈ પણ આમ કામની બધી વાતે હારી, પણ કંજૂસ બહુ હતી, બહુ કંજૂસાઈ કરતી. કોઈને કોઈ ચપટી લોટ દે નહીં, કોઈને કોઈ પણ દે નહીં, એક ચપટી કોઈના ઘરમાંથી કોઈને ન દે. ને એ કે હું ગરીબ છે, એ ગરીબ હતા એ બે જણા. એ કે અમે ગરીબ છે એ કે, એટલે એ કોઈને દે જ નહીં. એનું આખા દીનું એનું ને એનું થઈ રહેતું. ત્રણ બાળકો હતા ને બે જણા એ પોતે હતા, એટલે એનું થતું એને.
હા,
હવે સવારમાં ઉઠી નાહી ધોઈને પેલા લક્ષ્મી માને મંદિરે જાય, એની પૂજા રોજ લક્ષ્મી માની પૂજા કરી આવે. ત્યાં પૂજા કરીને ઘેર આવે. હવે લક્ષ્મી માં અહીંયા હું વિચારું કે આને કંઈક દેવું તો આ હાવ ગરીબમાં ગરીબાઈ છે બહુ જ, ને મારે ભગત છે એ કે હવે બેન કાયમને માટે. પછી અહીંયા સવારમાં ઉઠી ને પેલી સટલીને કહ્યું કે ન્યા જા, તને પાણી ને દાણો ને બધી મળી જાય. સટલીને કે મોકલી માતાજી અહીંયા ભક્ત છે કે ન્યા એ બધી મળીએ તને.
એ મારી ભક્ત છે એટલે.
હવે એ તો ન્યા સટલી તો આવી, એ ઓલી બેઠી હતી ને ન્યા જ આમ આવીને આમાં મામા મામા આમ કરે, આ કરે જાય ને આ કરે જાય ને આ કરે જાય. તો આ બેઠી બેઠી કે કે તું ગરીબને ઘેર હું આઈ સણવા આવી, આ ક્યાંય દાણો બારો નહીં પડ્યો હોય તું સણીને જાય કે ક્યાંક જા જાજી વેખ્યાર્યું હોય ન્યા, આય કઈ નથી કે. ને તું કઈ એની સી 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 કરતી કરતી આ કરે જાય ને આ કરે જાય, આય પાણી પણ બારું નહીં મળે કે તને ક્યાંય દાણો સણવા નહીં મળે એ કે. તો ઓલી સટલી કે ને સટલીને વાસા થઈ એ કે બેન હું બહુ ભૂખી થઈ કે મને એક મુઠ્ઠી દાણા આપો ને તો હું આગળ ખાઈને વહી જાઉં. એ કે કે મુઠ્ઠી દાણા દઈને હું અમારે ભૂખ્યા રહેવું ઘરમાં? એ કે અમારે ત્યાં બે તકનું વગા વગા થાય છે કે અમારું, તો હું ક્યાં માગવા જાઉં તને આજ દઈને? એ કે જા જા આમ ઘણા છે બીજા ઘર. એ કે કે બીજે ઘેર પણ અમને આમ જ ના પાડે ને એ કે તમારી વાળું તો મને થોડુંક આપો ને હું પાણી પી લઉં, અહીં પાણી આપો તે પાણી પી લો. એટલે કોઈ નહીં મળે અહીંથી, તારે જાવું તો ઓલી જાય નહીં, ઓલી પાછી ઓરી નહીં આવે, પાછી અહીં ઘરમાં આવે, ઘરે ઘરમાંથી ઓલી એક લુગડું લઈને ઝાપટવા માંડી, ઝાપટવા માંડી, એની બારી કાઢી નાખી તો વહી શેકલી વહી ગઈ. પછી બીજે દાડે પાછો મોરને મોકલ્યો, મોર ને કે જા તું હવે.
મોર આવ્યો તો આ તો કામકાજ કરી પરવરીને બેઠી હતી આમ ફેરીમાં, ત્યાં મોરલો આવ્યો હતી એક ત્યાં ડાળ હોય ને આમ કેવાક ઝાડવાની, એને માથે આવીને બેઠો. આમ પેલું જોઈ, કયો મોરલો, કયો મજાનો છે અસલનો, એ ક્યારો સરસ છે મોરલો. પછી મોરલો આમ જોઈ ઘડીક, ઘડીક આમ જોઈ ને ઘડીક આમ જોઈ ને ઘડીક ક્યાંય પૈયા કેટલો દાણો એને ક્યાંય દેખ્યો નહીં બારો. એટલે આ તો ક્યાંય કઈ દરણા બરણા નહીં કરતી હોય કે તે બારો ને, હા, ને ક્યાંય કઈ અહીં મળે નહીં નહીં.
થોડું ઘણું વેરાણું નહીં.
પછી ઓલો આમ આમ કરીને બોલી કે હું આમ તો આમથી આમ આમ જોશી કે કે તમે દરણા બરણા કરો તો અહીંયા ક્યાંય અનાજ ન વેણાય તમારે ઝીણું મોટું.
ઝીણું મોટું.
એ કે તે ઘરમાં હોય તો બારું વેણાય ને. એ કે આ કેવું ઘરમાં અનાજ હશે તે? તો કે તો તમે શું ખાઓ? એ કે અમારા પૂરતી છે, તો કે તમને અમારે કઈ ધર્માદોઈઓ કરવાની કઈ જરૂર નથી કે તો તો તમે તો તમે તો આજ આ ઘર મારું જ ઘર ભર્યું, ઓલી કાલ શેકલી અહીં આવી કે તો ઈ કે મને દે, તું કે મને દે, એટલે આ ગામ મોટું છે, જાવ ને ત્યાં. એ કે મારે ઘેરે જ ને આવો, મારે ઘેર નેત ને તમે આવો. એ કેતી પછી કે કે તમે એક એક સેફટી દાણા નાખી દો નહીં તો હું સણીને વયો જાઉં. એ કે આગળ એ કે કે હાલ હાલ, એ કે ત્યાં લાકડી પડી હે ને સૂટી મોલ્લાને માથે જવા દીધી તો મોલ્લો ઉડીને વયો ગયો. મોરલો વયો ગયો, મોરલો ગયો ને પછી ત્રીજા દાડે પાછું પારેવું ને મોકલ્યું. પારેવાને કે તું જ આવે. પારેવો આવ્યો હતી, પારેવું તો આમ હાવ પાકું ઈસ્યુ કરીને ફટફટ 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 ઓલી ઓલીની શારી કરે આમ ફટફટ કરે. આ હું મરી ગયો અહીં આવીને, આ પ્રમદાડે શેકલી આવી મોર આ કોઈ દી એટલું ફરકતું નહીં ને આ બધી કેમ આવવા વળગી ગયા, ક્યાંથી અહીં અળી ગયા? કોઈ દી મેં દાણો મરી જાવ ને નાખ્યો ને આ અળી ગયા અહીં કે આ ઉડે હાલ હાલ કે જામ. ત્યાં ઓલું તો હેધેર થઈને આમ આમ પાકું પરપડે માથે નાખે રે નાખે રે તો એને કઈ નાખ્યો નહીં. પછી એને વાસા થઈ હતી બોલી કે સેફટી એક સેફટી દાણા નાખી દે તો હું સણીને વયો જાઉં એ કે ને તને મારા આશીર્વાદ મળીએ એ કે તો તને ઢેગલો થઈ જાય તારા ઘરમાં બધી અનાજનો ને બધીનો, તું એમાંથી થોડુંક તો નાખી કે એ કે અમારા પૂરતી છે, એમાં હું તને નાખું તો અમે ભૂખ્યા રહીએ એ કે એટલે એ મળીએ નહીં. તમે આવો કે મારે માથે પાકું પરખે પણ અહીંથી કંઈ તને મળીએ નહીં, જાય કે બીજું ઘર છે ને બીજે ઘેર જા તો ત્યાં જઈને ધ્રાઈ જાય કે તને દે ત્યાં વધારે. એમ કરીને તો પારે હું પણ વયો ગયો, પારે વહી ગયો. હવે ગાય આવી, ગાય આવીને તે ગાય હાવ આમ પારમાં ઊભીને ભાંભરે માં માં કરે. આ હું અટાણામાં અહીં ભાંભરવા વળગી ગઈ હે કે નહીં તો પેલી તો આવી એવી તો કે જોશે ગાય કેવી ગાય માતા હારા છે એ કે.
આ મસ્તીના છે ગાય માતા તો હો. આ તો હારા ગાય માતા તો એના સુકન હારા થાય કે ગાય માતાના તો. આમ એમ કોઈ તો ધાર્મિક પણ હતી. હવે કંજૂસ, બસ કંજૂસ એટલે કોઈને કોઈ સેફટી પર દેવાનું નહીં કોઈ દી પર.
આમ કંજૂસ.
ગમે એ કોઈ આવે ને માગણ ભિખારી આવે તો એને સેફટી કોઈ દેવું નહીં.
ના, ભગવાન કઈ રૂપમાં આપણી પરીક્ષા લેવા આવે થોડી ખબર હોય.
કે હા, કે કોઈ આવીને ખાવા આવે, કોઈ કે મને એક ટાણાનું ખાવાનું દે તોય પણ એને ખાવાનું નહીં દે, એ બી કંજૂસ. પછી તો ગાય માતા તો ભાંભરવા વળગી કે ભાંભરે શું આ કઈ ને. ગાય માતા બોલી કે બેન મને એક રોટલી દઈ દે એટલે હું વહી જાઉં, ને તને આ રોટલીનો ઉપકાર તો હું તો નહીં ભૂલું, પણ તને એક રોટલી મને ખવડાવવાને પણ તારો ઘર ભર્યું ભેણું થઈ જાય કે તું મને એક જ રોટલી ખવડાવી દે ને હું તારા હાટું થઈને જ અહીં આવી શીખે, તને દેવું જ હું આવી, પણ મને તું એક રોટલી, હું મને બહુ ભૂખ લાગી છે કે તે એક રોટલી દઈ દે કે. કે રોટલીની વાળી થાસથી ઊભી થઈ લાકડી લીધી, લાકડી લીધી, ગાયને કાઢી મૂકી હતી. ગાય પર વહી ગઈ. હવે ગાય વહી ગઈ ને ત્યાં પાછી બીજે દાડે દી ગયો ને ત્યાં ઓલું ઘૂડ આવ્યું. હવે ઘૂડ ઘૂડને મોકલ્યું, લક્ષ્મીની એ વાહન હતું ઘૂડ, તેને મોકલ્યું. એ આવ્યું, એ આવ્યો ને ત્યાં ઘૂડ આમ સેટું ઓલું કરે ડાળે બેઠું ને આમ ત્યાંથી આમ ટકર ટકર આમ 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 જોતું હતું. આ એના સામે જોયું કે આના તો સુકન હારા થઈ નહીં કે ને આ હું મારે સામું આવીને બેઠો કે આમ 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 ઘડી કર્યું કે ઉડી જાય તો ઓલું ઉડ્યું ને ત્યાં એ કે કે મને સણ નાખી કે તને હું સણી લઉં, એ કે હું ભૂખ્યો છે. તો કે તું ભૂખ્યો છે તે અહીં શું છે તે તને આપું, અહીં જો આવ્યા આવ્યા ગયા બધા ને તું પર જા,
ખવડાવતા પાકો ખવડાવતા.
તું પર જાય, અહીં કોઈ મળે નહીં તને હું આપું. તો કે હું લક્ષ્મીનું વાહન છે એ કે તું લક્ષ્મીજીને પૂંજે છે કે ને તું ઓલું નહીં ક્યારે કે કે મને સણ નહીં નાખી કે એ કે લક્ષ્મીજીને પૂજન હવારમાં હું રોજ કરી આવું, પણ મારે દેવા લેવાનું કોઈ નહીં એ કે કોઈ નહીં, ને તને હું આજ દઉં શેણ તો તું કાલ પાછો સણવાય, મારા ઘરમાં મારું વગા થાય છે કે હું થોડી ક્યાંય માગવા જાય કે બીજે. એટલે ગુરુએ ખૂબ ઓલું કર્યું પણ કંઈ અહીંયા માન્યો નહીં. ગુડને પણ ઉડાડી મેં ગુડ વહી ગયું. હવે છેલ્લું પછી એક વડવાંગડું આવ્યું. વડવાંગડું આવ્યું ને તે વડવાંગડું આવી ને અહીંયા એના ઘરની અહીંયા સોંટી ગયો પૂછું દિવાલમાં ઊંધે માથે સોંટી ગયું ને મરી ગયો, આ ક્યાંથી આવી ગયો આ? તેને ખૂબ ઉડાડવાની કોશિશ કરી કે ઓલું સોંટ્યું એ ઉડ્યું નહીં, ન્યા ને ન્યા સો ન્યા ને ન્યા સોંટી ગયું. કોઈ વાતે ઉડે નહીં, આમ આંબાઈ નહીં કે આંબીએ કે નહીં કે કંઈ નહીં, એમ એટલું શું. હવે એ કે આનું શું મારે કરવું? એ કે આ આ આ બધી મારી આ આ કેવી મારે માથે કરે છે કે કેટલા આવી ગયા ને કેટલા વયા ગયા. એ કે ને ઓલું ભૂત છે ને એ એ કહીને ગયું તો કે તારે ઘેર કાલ આ ફેટ આવજે. એ કે જે મને એમને એમ કાઢ્યું ને પણ તારે ઘેર હવે કાલથી આ ફેટ શરૂ થઈ જાય એ કે તારે એ પણ એ ઓલો એનો વર તો ક્યાંક ગયો હે, એનો વર ક્યાંક ગયો હે ને ત્યાંથી ઘેર આવ્યો નહીં ને એને તો ઓલા રાજાના માણસો આવ્યા ને તે પકડીને લઈ ગયા. ક્યાંક ચોરી થઈ હતી કે તે ચોરી કરી કે આને માથે આક્ષેપ નાખી દીધો એના ઘરના એના વરને માથે.
આના ઉપર આક્ષેપ નાખી
હવે આ તો ઓલાને તો હજી કાઢ્યું ન કાઢ્યું નહીં, હજી તો ઘરમાં હતું ને ત્યાં બાઈ દોડીને બહાર નીકળી, કોકરે કહ્યું હતી કે તારા વરને તો જો લઈ ગયા કે કે ચોરીનો આક્ષેપ નાખ્યો એને માથેથી. ઓલી તો બધીમાં કહે કે કોક જાવ નહીં કે લઈ આવો ને છોડાયો કે ન્યા એ શું તેમને જ રાજાને ન્યા જાય. હવે તો એ ન્યા ને ન્યા જ રહે કે તો હું આ બધીને હું કેમ હાંસવાનું, પેટ કેમ મારું ભરાય કે આ બધીનું એમ એ કરતી હતી કરતી હતી ને ત્યાં ઘરમાં આવી ત્યાં ઓલું વડવાંગડું ઊંધે માથે હજી લેટક્યું કે આ આવ્યું મારા ઘરમાં ને આ ફેટ આવી મારે. એ કે આ ગયું નહીં, બધાય વયા જતા હતા ને આ મરી ગયું ગયું નહીં, તે આજ ને જ આ ફેટ મારા ઘરમાં લાવી. હાલે હવે એ કે કે લક્ષ્મી માને ત્યાં જ મારે જવું છે. એ કે આ બધી હું મારે મારે કેમ પડી ગયા બધી કે તે ઓલો એનો વરને તો હજી સોડ્યો નહોતો કે કોઈ સોડાવા ગયું નહોતું, ત્યાં હતો ને આ હવારમાં ઉઠી ને ગઈ લક્ષ્મી માને ત્યાં. તે લક્ષ્મી માના પગમાં પડીને રડીને મારા ઘરનું માણાને એ કે કે જેલમાં લઈ ગયા ને હવે હું શું કરું ને હું કેમ જીવું ને. પછી લક્ષ્મીમાં પ્રસન્ન થયા, લક્ષ્મીમાં બોલ્યા એ કે બેટા તારી ન્યા મેં તને હારી કરવા હાટું, તું મારો ભક્ત હતો, તું મારો હાસો ભક્ત હતો, હાસો જ છે એ કે એમાંય કંઈ ફેર નથી, પણ તું કંજુસાઈ તે બહુ કરી એ કે તે એક મુઠ્ઠી મુઠ્ઠી દાણા પણ ન નાખ્યા. મેં તારી ત્યાં જોવા હાટું થઈ, તું જેમ એને નાખતી ગઈ જ ને એમ તારું ઘર ભરાતું જાતી કે મારે તને ધન દેવું તું એ હાટું હું આ બધાને મોકલતી હતી કે જાવ ત્યાં પરીક્ષા લેવા કેટલો હાલે, પણ તે કોઈ કર્યું નહીં કે ને આ તો તું મારો ભક્ત છે એટલે હું તને મારે છોડવી જ પડીએ ને તને દેવું જ પડીએ મારે એ કે એટલા વર્ષથી તું મારી હાસી ભક્તિ કરે છે કે જાય કે તારો વર પર છૂટીને આવીએ એ કે ને એ ત્યાં ઘેર પર માયા ને પૈસા ને ટકા ને બધી ઘણું લઈને આવીએ, હવે જાતું એ કે ઘેર એ કે.
પરીક્ષા લેવા કે આની આનો જીવ કેટલો હાલે.
પછી ત્યાંથી હાલતી થઈ હતી ઘેર આવી. ઘેર આવે ને ત્યાં ઓલા એના વરને તો એક ગોળી દીધી ઠીકા ઠીક રાજાએ. એ કે તું નથી કે સોર તો બીજો ચડ્યો, એ કે તું નથી કે નિર્દોષ છે તું તો. ને પેલા સોના મોર મલ્લોખના સોના મોર દીધા કે હાલે તને આ બધી દઈને તું તારે ઘેર વયો જા. એ ઓલો બધી લઈને આવ્યો ત્યાં તો આ તો ખુશી થઈ ગઈ કે આ હા મારું જો એટલા બધીને ઓલાને વળાવી દીધા તો એટલું આવ્યું ને પાછું મારે. તો એને જ જોતી કે મને આ લક્ષ્મીમાનો પ્રકાશથી આ મને બધું થાય છે. એવી કંજૂસ હતી. એટલે જો આ કંજૂસાઈ બહુ કંજૂસાઈ કરે ને તો આવું જ થાય.
ના, અત્યારે જો ભગવાન કઈ રૂપમાં આપણી ઘેર આવે, ભલે આપણે એવું નથી કેતા કે આપણે ઈ માગે એટલું જ દઈ દે, પણ આપણાથી યથાશક્તિ હોય એટલો હાવ નિરાશ ન કરાય કોઈને પણ.
માં આવે આવે ને આપણે ખબર છે દઈ દે શક્તિ. હો અહીંયા એટલાને મોકલ્યા તોય ન સમજીને કે કોઈ દી મારે ઘેર એક એટલું ફરક નતો ના કેમ એટલા હવે આપતા હે કે.
આ સમજી ન હોય ને, એટલે એવું આપણા ઉપર એવું થાય, કહાની રૂપી થાય.
હા એમ થાય.
બાકી આપણા રૂપી ઘણી વાર માગવા આવે આપણી
આપણે હા તો આપણે બારમાંથી ના પાડી દઈએ ઘણાને.
ના, ભલે આપણાથી જે આપણાથી યથાશક્તિ હોય દઈ દે, પણ હાવ નિરાશ તો કોઈને ન.
આપા હા નિરાશ ન વળાય કોઈને.
હાલો તો મિત્રો, કહાની સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.